બેઠી આવી.
એટલે ભાઈ, લોકેશન લગભગ આપવાનું જ હતું. લોકેશન આપવાનું જ છે.
પોલીસ આયા.
ભાઈ, તમે જ ને પેલા કેસ કરવા વાળા? તમારી સાયકલ ચોરી ગઈ હતી. તમે પેલો ફોન કર્યો હતો ને કાલ રાતે?
હવે અમે જ કરે.
હા, તે તમે ઘેર જતા હું ફોન આ તો મોડું થઈ ગયું એટલે મેં તમારો ફોન કર્યો તો ફરી મેં નહીં આવું એમ. તો સાયકલ શું નીકળી તમારી?
સાયકલ મેં પેન લીધી હતી પછી.
એના ફોટો છે?
ફોટો છે.
ફોટો છે ને તમારા?
સસા.
બતાવ બતાવ.
બે હવે.
ફોન ખોલવાનો ને? આ ફોટો છે?
હા.
આ ફોટો, આ સાયકલ ખોવાઈ ગઈ તમારી?
હવા સાયકલ છે.
આ સાયકલ તો તમારી રેકોર્ડ લખાયેલો છે ને?
હવા.
હું લગભગ મને ને કાલ સુધીનો ટાઈમ આવ્યો ને.
હા.
અને આ સાયકલ તમારી જ છે ને?
અમારી જ છે.
અને તમારું નામ શું છે?
હા.
ઉભા રહેજો ને. કુણાલ ને?
હા.
બરાબર, મારા ફોનમાં સેન્ડ કરી દો, બરાબર? તમે લો પકડો, હું મારો ફોન કાઢું. હા, લો, તમારો નંબર કાઢી લો દો મને. હા, હવે લખો.
આઈ રહ્યો.
આવ્યો ને?
હા.
હા, તે હું હવે ફોન કરું, બરાબર તમને? અને બીજી બધી માહિતી તમારા ફોનમાં લઈ લઈશ. અત્યારે જાઉં, મારા બીજા કેસ છે એટલા.
હા. હા.
હા, હેલો, હો ના મળે.
હા.
કાલથી કેસ સોલ્વ થઈ જશે.
પોલીસ વાળાને તો કીધું સર, તો આપણે બીજે પૂછવા જવું. હે. કાલ તો આપા જ હતા અને ફરથી જોયું. આપણને તો પછી દેખાતું ને બધું ખાલી જ છે. ડબલ પાજી. આજે જોવા જઈએ. સાહેબ, કાનુભામાં સાયકલ જોઈ તમે બે?
હા, જોઈએ.
ચો ગાડી છે?
એક છોકરો આવીને લઈને જતો રહ્યો.
જતો તો એવો.
હા.
હવે આપણે હોદ.
ના, જલ્દી જલ્દી.
કાલ અમે બેહેલા ના તો એને આખરે છોકરો લઈ.
છોકરો ચેવો?
એ ખબર કોઈ હતું.
છોકરો શું?
અરે આપણે ગોમ કશું નહીં આવે.
આપણે સાયકલ તો વધશે.
હેડો હેડો.
અલે, અમે તો પોલીસ સ્ટેશનમાં રિપોર્ટ આપી દીધું છે, તો આપણે હોતું.
હેડો. ઓકે. હવે તો
હાડા હોતો હતા.
હેડો હેડો. આપણે અત્યારે મળી પણ મોટી મોટી તાપ.
હવે હજી હજી હવે ઘેર જઈએ પોતપોતા.
હા.
હજી આપણે મળી તો ચાલવાના.
હેડો તમે.
હા, ઘેર જઈએ હવે. ભલે હોત પડી છે, બધાને બોલાવા જવું પડશે હવે. મહાવીરભાન, ગાનભાન, વિહાનભા પણ તો એ બધા હારું આઈ રહેજો તણે તણ. શું કરો છો તમે?
આ કશું બે છે.
હેડા જઈએ ઊભી શોધવા સાયકલ.
હેડો હેડો
સાયકલ શોધ.
હેડો, જલ્દી જલ્દી.
હેડો શોધજે સાયકલ. મારા તો ઠીક. હેડો હેડો, ગાડી વધો ચોક આ ચોક વધે.
હેડો હોતે, હેડો હેડો હોતે, અહીં હોતે.
હેડો, બધે વધે પતા.
હેડો જલ્દી હોતે. હવે બધા છૂટા પડીને હોતો એટલે વહેલી બોલો.
હા, હેડો શોધો તા.
હેડો, હું કેમ
ગઈ ગઈ.
હોતો હોતો, જલ્દી હોતો લે.
અરે આયો ચોર, ચોર પકડો. અરે આયો ચોર. આઈ ગયો. આઈ સાયકલ વાળો મારો ચોર. પકડો, પકડો.
જલ્દી જલ્દી ઢાલા ઢાલા, જલ્દી.
સાયકલ વાળો ચોર.
જલ્દી જલ્દી પકડો પકડો,
જલ્દી દોડો ચોરના.
જલ્દી જલ્દી જલ્દી
દોટો કટ્ટા.
જલ્દી જલ્દી. હેડો, પોલીસ નો ફોન કરવો પડશે.
જલ્દી પોલીસ નો ફોન કરો.
હેડો હેડો જલ્દી, હેડો જલ્દી, ચાલો લે, જલ્દી જલ્દી જલ્દી, ચાલો ચાલો ચાલો, ચાલો જલ્દી જલ્દી.
મામા કા અલે પકડે તો મમ્મી કે દે જય જય જય. મામા કા ખબર ને શી ખબર જે હોય એ.
જે હેડો, મામા બોલાઈ આવું છું આ તમને.
કાર જાય બોલાય લાવો બોલાવી
જલ્દી હાલો, બોલાઈ
મામા.
જાવ મામા તારા ઘેર.
પકડી લઈ લીધો લે, આ પોલીસ લઈ જઈએ.
પકડી લઈ લીધો. હે, પોલીસ ના તો લઈ જઈએ.
હેડો હેડો.
જલ્દી જલ્દી.
તમને ખબર નહીં મારા કાકા નામ શું છે? હાજી હા, એ કાકી તારો
જે હવે હે પોલીસ સ્ટેશન તા જવું પડશે તા.
Police station.
હેડ હેડ. અલ્યા બોલ, અમે ચાલીએ તો હજી તમે બોલે આવો. પોલીસ ને જલ્દી જલ્દી જાઓ જાઓ તો જો.
હા, પોલીસ તો બોલે નહીં.
હા, અને જરા રાખો, આ બોલ હેવી છે, છૂટી નહીં આવી જશે. જરા રાખો જલ્દી.
હું તો જતો રહે.
જોરી પેલા પોલીસ ને બોલે આ તો હજી આપણે ધ્યાન રાખવું પડશે.
હું તો જતો રહે.
નહીં જઈ શકું આ ખાઈ હવે હવે કાફી.
તમે માનશો તો મામા પકડી જાવ ના બોલાવા. અલે આપણે પોલીસ સ્ટેશન તો આપણે વળી જાય. આપણે આપા અરે પોલીસ, ઓ પોલીસ, પોલીસ, ઓ પોલીસ.
અરે બોલો ને, શું થયું?
હા, સાયકલ ચોરી થઈ છે, ચોર બાર મળી જશે હવે.
મળી જશે.
હા, ફટાફટ ગાડી રાખે છે અમાર. અલે અલે ચોર આઈ ગયો, આઈ ગયો ચોર.
આ શું છે?
હવા તો કાયદેસર આ જતો.
આ તો સાયકલ શું છે?
સાયકલ
ખાલી એક જણ બતાવવા આવે, એક જ એક જ એક જ એક જ.
હા, હું બતાવું તમને સાયકલ.
જરા આવ.
તે આઈ સાયકલ છે, કાયદેસર આ છે.
આ છે.
હા.
આ છે ને?
હા, અચ્છા.
એનો તમે અડતા ને હું લઈ લો હેડો.
હા, હેડો. હેડો, એની સાયકલ હતી.
આ નથી ને?
હવે આજે
અમે નેચે ઉતારી.
ઉતાર, હવે ઉતાર દો શાંતિ.
પછી છે તમારી.
હા.
અને આ ચોર જો ને, આ ચોરને પોલીસ સ્ટેશનમાં નાખો છો કે તમે મારશો?
હા.
ના ના, જેલમાં નાખો છો, સજા આલવાની છે.
મારે મારવો છે.
મારું છે, તમારું છે એટલે તમને અમે આપીશું, પણ થોડો રિમાન્ડ પણ અમારે લેવો પડશે. યાર ભાઈ, શું બોલા બોલા, ખતરનાક છે,
આ ચોર ઘરે ચોર ગોથા ચોર.
બહુ ખતરનાક છે.
મારા સરદારમાં મામા પકડી જા. હા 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 હા, ગોથા લે ચોર.
હા, બોલા. ચોરી કરી તમે તો સજા મળશે તમને.
મામા માન પકડી જા.
ઓય, આવ બનાવ ઓફિસે, હું રિમાન્ડ પર લઈને આવું છું ને.
હા.
હા, ઓને તો આની વારી કાઢ નાખું.
ચોરના જેલમાં ઘાલી દો.
ચોર આવું છું ચોર.
સોના જેલમાં ગાલી મારજો એટલે મારજો.
રિમાન્ડ ઉપર લાવો.
એ હારું.
સબસ્ક્રાઇબ.